Hello guys, hello guys, તો તમને અમારો હેલો ગાઈસ સબસ્ક્રાઈબ કરો, શેર કરો ને અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરો અને નીચે બટન આપ્યું છે એ દબાવો તો અમારો વિડીયો તો અમારો વિડીયો જોવા મળશે.
Hello hello guys, hello guys, share કરો, દબાવો, જોવા મળશે.
અને જો મને અહીંયા મને અહીંયા કાચનો ટુકડો વાગે તો ના કાચનો ટુકડો તો સવારે મેચ રમવા ગયો ને તો મને બોલ વાગ્યો હતો.
બરોબર. તો પછી શું થયું?
કાંટા મટી ગયું.
મટી ગયું એવું? આ આ આ કંઈક વાગેલું છે ને આ?
એ તો હવે રમતા હતા ને તારે પડી જ જતો.
બરોબર. અને તમે ચાંદલો ક્યાં કર્યો?
મંદિરમાં
મંદિરમાં. પછી આ લુખા લુખા બગાડ્યા ને જો આ બધા આ લુખા, આ જતું રહેવાનું એમ.
જતું રહેવાનું.
એને છે ને બુદ્ધિ જ નહીં.
બુદ્ધિ જ નહીં. આયુષ્ય શું કહે છે? તારામાં બુદ્ધિ નથી કે?
અને એ કે અમે
બુદ્ધિ નથી.
હજુ હજુ ફરક દેશા.
અમે એને શું કહીએ તો અમે એને શું કહીએ?
હે
અમારા તો એ એમ કહે છે વિડીયોમાં કે અમારા મહિન્દ્રા થાર લાવવાની, ટ્રેક્ટર લાવવાનું નાનું, જેસીબી લાવવાનું નાનું, પછી ગાડી લાવવાની નાની, એવું બધું કહે છે.
હે
બાઈક એ લાવવાનું નાનું.
હા, તે લાવવા જે લાવવાનું એ લાવવાનું જ તે ને. હવે હાલો, પેલું ગીત કોને આવડે છે?
મારા પપ્પા લાવવાનું.
ચાલ્યું મને ચરણો
ચરણો પખાડે સાગર ગંભીર વાળું. ચાલો,
પપ્પા સાગર ગંભીર ને મજા ખગતા ગમતી નાની બે જોતા આવું રાય દોરી કના દેવની તો વાતો ગુના થાય,
પથાળે જ્યાં સાગર ગંભે, નિર્મળ જ્યાં કડકડતા ગોમતી નાની, નેજો ઠાકરનો જ્યાં આપેલે રાય, મારા દ્વારિકાના દેવની વાત જ ના જાય. વાકો તો દુનિયાથી નોકો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન જાય.
લોકો કહેવાય દેવની વાતો ગુના થાય. ચનો પથાઈ છે સાગર ગંભીર ને મજા ખખડતા ગમતી નાની તે જોતા આપેલે ગાય માં દોરી કાના
કોઈ બીજું પેલું ડન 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 રણછોડ રંગેલા રંગેલા રણછોડ રંગેલા, માધવ તારી એડી ઉમા બોલે લીલા રણછોડ રંગેલા રંગેલા રણછોડ રંગેલા,
લંગીલા વેલોઈતા રેરા રેરી રેરી પાણી મિશ્રી ગામે મિશ્રી મિશ્રી આગો
હું તો લેરિયું રે ઓડી પાણીદાની સરી, મારે યમુનાજીનો પાણીદાની સરી રે.
પૂરું. હવે કંઈ ગાવું છે?
ટાંગો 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 ટાંગો
ટેંગો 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 ટેંગો
ટેંગો ટેંગો ટેંગો ટેંગો એવું એવું કેવું ગીત?
ટાંગો ટાંગો
અહીં બે જાઓ, બે જાઓ, પડી જવાય. અહીં બે જાઓ.
ટાંગો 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 ટાંગો. હું તો લેરિયું રે ઓડી પાણીના નીસરી રે, એ મારે યમુનાજીનો હેલ પાણીના નીસરી રે, એ હું તો લેરિયું રે ઉડી એક ફૂદું રે, ફૂદું સેનું રે, ફૂદું પર કે છે ફૂદું. નગર શેઠ નામની, દ્વારકા રે ધામની, જગતમાં જયકાર છે રાજા રે ધીરજની.
માતા પિતા ગયો.
એ મુનિ એ નગર શેઠ નામની, દ્વારિકા રે ધામની, જગતમાં જયકાર છે રાજા રે ધીરજની. બાયું મારા ગોમને ન ચાવે, કે તલવારના તોરણ હજાવે, કે બાય મારા ગોમને ન ચાવે.
ભાઈ, આટલા જ આવડે છે, બીજું કંઈ ગાવું છે?
બીજું ગાઓ, બીજું ગાઓ.
મારા વાર્તા ગાવી.
વાર્તા.
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરીને ભરવા ગઈ, સાડીનો શેડો છૂટી ગયો.
આજે
ના, આ નહીં ગાવ પપ્પા, એક તમને કહાની કહું, મજા આવે. જો આ કહું. શું કરે, એક ભાઈ હતો અને એક એમનો છોકરો હતો. તો કે એ બે એ બે આગળ જઈએ, સફરજનની લારી આવી. તો દીકરો શું કહે, છોકરો શું કહે કે પપ્પા પપ્પા મારે સફરજન ખાવું. તો સફરજન લીધું. તો પછી આગળ ગયા, થોડેક ગયા ખાતા ખાતા તે નીચે પડી ગયું સફરજન. તો પપ્પાને છોકરો શું કહે કે પપ્પા મારું સફરજન નીચે પડી ગયું, તો હું લઈ લઉં? તો પપ્પા શું કહે કે નીચે પડેલું ન લેવાય. પછી આગળ ગયા તો કેરીની દુકાન આવી, તો કેરી લીધી. પછી આગળ ગયા તો કેરી પડી ગઈ. કે ભાઈ કે કેરી ના લેવાય નીચે પડેલી. પછી આગળ ગયા, પછી પછી શાકભાજી લીધું, તો મમ્મી પડી ગઈ. ના, પપ્પા પપ્પાને હેસ્પ્રી લીધી નવી. તો પછી નીચે પડી ગઈ ને હેસ્પ્રી. તે છોકરો શું કહે કે પપ્પા નીચે પડેલું ન લેવાય.
ગાવું ના કઈ.
પછી આવો છો ઓ ભાઈ, પેલું બાબા ટોર ચારતા એક ઓ ભાઈ, એ ક્યાંનું મને
બાપા તો ચલતા વાતા
વાર્તા રે.
આવડી ગયું. વાર્તા રે વાર્તા, તું ના બોલીશ પછી તારી વારી.
વાતા.
ઓકે,
ના ના, બાપા તો ચાવતા એક સફળ છાન્યું પોતી પાછળ હંતાન્યું પોતી પડી
બસ બસ બસ, ભૂલી. હાલો, પોથી પડી આડી.
વાર્તા રે.
વાતા.
આ હું કહીશ વાર્તા રે વાર્તા.
બાપા તો વાતા, બાપા તો ચાવતા.
તારા મૂંગું રહેવાનું, પછી તારા ગીત ગાજે.
ના,
આ તો ગઈ લે. પેલા તું પેલા તું ગઈ લે.
તું ગાય, ગાઓ. બાપા તો ચાવતા વાતા ચાવતા સમજાવતા ઈશાનું સંતાનું આદિ પાડી મારી.
વાર્તા રે. બાબા ઢોર છોકરા એક છોકરું કોઠી પાછળ કોઠી પડી, છોકરાએ બૂમ. અરે અરે અરે.
હવ માર બર્થડે છે. મારા પપ્પાનો નંબર બોલું?
તોતેર ત્યાસી ઓગણીસ ત્રીસ નવ્વાણું.
નંબર મોટે જ છે, મોટે નંબર જ.
તોતેર ત્યાસી ઓગણીસ ત્રીસ નવ્વાણું.
બરોબર બરોબર.
અને પછી એક ગીત ગાઉં. એક બિલાડી જાડી, તું ના બોલી તે બાઈ લીધું.
ચાર
એક બિલાડી જાડી તેને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, સાડી સાડી તલાવમાં તો તરવા ગઈ, તલાવ તલાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો શેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, ઓર
ચાર પેરી સાડી પેરી ફરવા ગઈ,
મગર બિલાડીને થઈ ગયો.
એ ખાઈ ગયો.
ટામેટું અસમસ ઢીંગલા મસ્ત
હસ.
ટામેટું રે ટામેટું લાલ ચસકી ભરેલું ટામેટું, ટામે ટામેટા
ટામેટું અસ
લાલ લાલ ટામેટું, રસથી ભરેલું ટામેટું, નદીએ નાવા જતું તું, ઘી ગોળ ખાતું, હસ મસ ને ઢીંગલા ઢસ.
ટામેટું જાતું તું ઘી ગોળ ખાતું તું, ઢીંગલા ઢસ.
બસ હવે હવે આ કાલે વિડીયો બનાવશું. સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો.
એ કહી દઉં, સબસ્ક્રાઇબ કરજો.
બરાબર.
અમારો વિડીયો અમારો વિડીયો ગમે હોય તો સબસ્ક્રાઇબ કરજો, subscribe કરજો, શેર કરજો અને નીચે બટન, અને અમારો વિડીયો ગમે હોય Bye bye.
Bye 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 કહી દો.
અને નીચે છે ને, નીચે ડબન બટન આપ્યું છે, એ દબાવશો એટલે અમારો વિડીયો જોવા મળશે. Bye bye
ખાવા જઈએ છીએ.
bye bye.
Bye bye.